પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં મહાકુંભ મેળો યોજાય છે આ મેળામાં ભારતભરમાં ઉપરાંત વિદેશમાંથી પણ સાધુ સંતો તપોભૂમિ પ્રયાગરાજ ખાતે કુંભ મેળા દરમિયાન પહોંચ્યા છે સરકારના અંદાજ પ્રમાણે અહીં ચાલીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ મેળામાં પહોંચશે ત્યારે દેશના કેટલાક સેવાભાવી સંતો મહંતો મહામંડલેશ્વર દ્વારા કુંભ મેળા દરમિયાન સાધુ સંતો શ્રદ્ધાળુ યાત્રિકો માટે ખૂબ મોટા પ્રમાણમાં અને ખૂબ સારી સેવાઓ પોતાના ખાલસામાં કરી રહ્યા છે તેમના એક તેમાંના એક ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સુપ્રસિદ્ધ શ્રી તપોવન રામપુર તીર્થાશ્રમના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ દ્વારા પણ ખૂબ મોટા પાયે મહાકુંભ મેળામાં તમામ લોકોને સેવા આપી રહી છે જય શ્રી તપોવન રામકુંડ તીર્થના ખાલસામાં શ્રદ્ધાળુઓને મફત આરામ ચા નાસ્તા ભોજન અને અન્ય સેવાઓ આપવામાં આવી રહી છે શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસાના મહામંડલેશ્વર મહંત શ્રી ગંગાદાસ બાપુના નેતૃત્વમાં આ નવમો પ્રસંગ કુંભ મેળા ઉજવાઈ રહ્યો છે અહીં દરરોજ સવાર સાંજ ભક્તો માટે રોટલો અને ઓટલાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અહીં દરરોજ લગભગ પાંચસો લિટર દૂધમાંથી ખાસ કાઠિયાવાડી ચા તૈયાર કરવામાં આવે છે આ ચા બનાવનારના ખાસ સુરતથી પ્રયાગરાજ લાવવામાં આવ્યો છે શ્રી તપોવન રામકુટ તીર્થ ખાલસાની ચા હવે મહાકુંભમાં એક ખાસ ઓળખ ઊભી કરી છે સુરતના સેવાભાવી લોકોએ પણ આ સેવામાં સહયોગ આપ્યો છે શ્રી ગંગાદાસ બાપુએ જણાવ્યું હતું કે પ્રયાગરાજ કુંભ મેળામાં વહીવટી તંત્ર દ્વારા એક કરોડથી વધુ નો ચા નાસ્તાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે પરંતુ સાધુ સંતો સાધ્વીઓને ચા માટે પૈસા ક્યાંથી મળશે તેથી અહીં મફત ચાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત શ્રી પ્રિયાંશુ મહારાજના મુખેથી કથા તથા રાત્રે ભજન કીર્તન અને ગરબાનો પણ ભક્તો આનંદ માણી રહ્યા છે મહામંડલેશ્વર શ્રી ગંગાદાસ બાપુએ જણાવ્યું હતું કે હવે સમગ્ર વિશ્વ મહાકુંભમાં સામેલ થયું છે ત્યારે અહીં આવનાર દરેક ભક્તોનું સ્વાગત છે અને ખાસ કરીને ગુજરાતના ભક્તોનું સ્વાગત કરવામાં મને આનંદ થાય છે અહીં બધાને રોટલા અને ઓટલો મળે છે બાપુએ કહ્યું હતું કે આપણો ધર્મ ઘરથી મંદિર સુધી નહીં પણ મંદિરથી ઘર સુધી લઈ જવો જોઈએ જય શિયારામ તીર્થરાજ પ્રયાગ ખાતે ચાલી રહેલો પૂર્ણકુંભ ને પૂર્ણકુંભમાં અમારે અંકલેશ્વર રામકુંડ તીર્થધામ તરફથી શ્રી તપોન રામકુંડ તીર્થ ખાલશો હું લગભગ બે હજાર ચારથી લઈને બે હજાર પચીસ સુધી હું મહામંડલેશ્વર આજે પણ છું કાલે પણ હતો અને હવે ભવિષ્યમાં પણ રહીશું પણ આપણા જે અમારું અંકલેશ્વર મારું ભરૂચ સેવા કારણ કે જ્યાં આપણે રહેતા હોઈએ નગરનું આપને ગૌરવ હોવું જોઈએ હું ભરૂચવાસી છું એમાં હું અંકલેશ્વર વાસી છું તો આપણું અંકલેશ્વર પાસો પગ કેમ કરે તો અંકલેશ્વરનું રામકુંડ તીર્થ અત્યારે પ્રયાગરાજમાં જે સેવાથી જે ગુંજી રહ્યું છે આપણા ખાલસામાં રોજે બે હજાર સંતો પર ડે પ્રસાદી લેવા આવે છે સાડા અગિયાર અને આખો દિવસ તો બીજા સંતો આવતા જ હોય છે આમાં રાખાડાના હજારો સંતો પણ વિશેષ સંતોને અન્નદાન કરવું વસ્ત્રદાન કરવું અને એને સાથે સાથે દક્ષિણા આપવી આપણા રામકુંડ તીર્થ ખાલસામાં ઘણી સેવાકી પ્રવૃત્તિ ચાલે છે એમાં તો મેન ગૌ સેવા અને અન્નક્ષેત્ર સંત સેવા તીર્થયાત્રિકોની સેવા અને ભક્તોની સેવા કેવલ અન્નદાન નહીં પણ આખા પ્રયાગરાજ તીર્થમાં રામકુંડ તીર્થની જે ચા છે ચા બહુ પ્રખ્યાત થઈ ગઈ છે અને રોજે લગભગ પચાસથી છેલ્લું પાસઠ હજારનું દૂધ પર ડે ચામાં જાય છે તો મને એટલો આનંદ આવે છે કે મારું અંકલેશ્વર તીર્થરાજ પ્રયાગમાં ગાજે છે સેવાથી તો તીર્થરાજ આ મહાકુંભવતી હું તમામ દેશવાસીઓને શુભકામના અને તમામ જે પરમચેતનાથી લઈને તમામને ખૂબ ખૂબ ધન્યવાદ જય શિયા